નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું mirai Academyમાં. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પોલીસ ભરતીની અંદર psi અને constable ની તૈયારી કરાવી રહી છે. તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે. આજના વિડીયોમાં આપણે જોવાના છે નંબર શ્રેણી એટલે કે number series. એની અંદર એકદમ બેઝિકથી કે કેવા પ્રકારના તમને પ્રશ્નો પૂછાય છે અને એને કેવી રીતે સોલ્વ કરવા, એકદમ બેઝિકથી આપણે સમજવાના છે. આજનો વીડિયો જોયા પછી તમને number series ના આવડે એવું નહીં બને. આના પછી તમારે ખાલી પ્રેક્ટિસ કરવાની બાકી રહેશે. એકદમ બેઝિક કોન્સેપ્ટ અને કેવી રીતે સમજાય છે અને સોલ્વ કેવી રીતે કરાય છે બધું જ આજે આપણે જોઈશું. તો નંબર સિરીઝમાં સૌથી પહેલાં કેવા કેવા ટાઈપના ક્વેશ્ચન પૂછાતા હોય છે? તો બે ટાઈપના પૂછાતા હોય છે. એક તો મિસિંગ number series અને એક રોંગ number series. એટલે કે મિસિંગની અંદર તમને શું આપશે? એક શ્રેણી આપેલી હશે અને જેની અંદર એક સંખ્યા નહીં લખેલી હોય, કાં તો એ છેલ્લે પણ હોઈ શકે છે અને કાં તો વચ્ચે પણ પ્રશ્નાર્થ ચિહ્ન હોઈ શકે છે અને એ સંખ્યા તમને આપેલી નહીં હોય એ તમારે શોધવાની રહેશે. અને રોંગ નંબર સિરીઝની અંદર આખી શ્રેણીમાં એક સંખ્યા તમને ખોટી આપી દીધેલી હશે, જે તમારે સુધારવાની હશે કે તમારે બતાવવાની હશે કે આ સિરીઝની અંદર ખોટી સંખ્યા કઈ છે. હવે નંબર શ્રેણીની અંદર તમને કેવી રીતે પ્રશ્નો આપેલા હશે અને સમજવા કેવી રીતે? તો સૌથી પહેલાં તો તમને સરવાળા આપી દીધેલા હશે. એક શ્રેણી હશે જેની અંદર સરવાળો થતો હશે ધીમે ધીમે. જેમ કે આને સમજવા માટે તમારે જોવાનું કે જે શ્રેણી છે એ ધીમે ધીમે વધતી જાય છે, વધતી જાય છે, તો એનો મતલબ સૌથી પહેલાં તમારે એમાં શું ચેક કરવાનું છે કે એમાં સરવાળો થાય છે કે નહીં. એમાં તમને આવી રીતે આપેલું હશે, તો હવે શું આવશે? મતલબ આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા બે બેનો સરવાળો થતો જાય છે, તો હવે શું આવશે? 10 આવશે. તો એવી રીતે સરવાળા આધારિત નંબર શ્રેણી આવતી હોય છે. પછી છે બાદબાકી. તો એક સંખ્યા જ આવી જ રીતે ઘટતી જતી હશે, ઘટતી જતી હશે, તો આપણે એમાં શું ચેક કરવાનું કે બાદબાકી થઈ રહી છે અને કેટલાની બાદબાકી થઈ રહી છે એ ચેક કરવાનું. પછી જે ગુણાકાર આપેલા હશે, એક સંખ્યા જેમાં ગુણાકાર થતી જતી હશે, કોઈ પણ સંખ્યા છે એની કાં તો ડબલ થતી જશે, કાં તો ગુણ્યા 1, ગુણ્યા 2, ગુણ્યા 3 એવી રીતે થઈ હોઈ શકે. એવું નહીં કે પ્રોપર તમને ગુણાકાર જ આપેલા હોય. શું હોઈ શકે? ગુણાકારની આસપાસની સંખ્યા પણ હોઈ શકે. જેમ કે ગુણ્યા 2 પ્લસ 1, ગુણ્યા 3 પ્લસ 1. મતલબ કે આપણે ચેક કરવાનું રહેશે કે ગુણાકાર થાય છે કાં તો પછી એના ગુણાકારની આસપાસની સંખ્યા છે કે નહીં. પછી છે ભાગાકાર. સેમ એવી જ રીતે સંખ્યા ઘટતી જતી હશે, એનો ભાગાકાર થતો હશે. પછી વર્ગમૂળ, વર્ગ વર્ગમૂળ અને ઘન ઘનમૂળના પણ પ્રશ્નો આવે છે. એમાં એવું નથી હોતું કે તમને ડાયરેક્ટ વર્ગ જ આપી દીધેલા હશે કે ડાયરેક્ટ ઘન જ આપી દીધેલા હશે, પણ વર્ગ અને ઘનની આસપાસની સંખ્યાઓ પણ આપેલી હોય છે કે વર્ગના વત્તા 2 કરીને આપેલું હશે, ઘનના વત્તા 2 કરીને આપેલું હશે, એવી રીતે. તો આજના આપણે લેક્ચરમાં એક્ઝામ્પલ્સ, બધા જ પ્રકારના એક્ઝામ્પલ સમજીશું કે આ બધી જ રીતના પ્રશ્નો કેવી રીતે તમારી એક્ઝામમાં પૂછાતા હોય છે.
અહીંયા તમને આપેલી છે એક સિરીઝ, જેની અંદર આવી રીતે તમને એક પ્રશ્ન પૂછેલો હશે, નંબર શ્રેણી આપેલી હશે અને લાસ્ટમાં ક્વેશ્ચનમાં કે અહીંયા શું આવશે. તો અહીંયા આપણે જોઈએ શું આપેલું છે, 6 છે, 8, આટલું આપેલું છે અને હવે શું આવશે એ આપણે શોધવાનું છે. તો અહીંયા આપણે જોયા છે કે જે સિરીઝ છે એ ધીમે ધીમે મોટી થતી જાય છે. અહીંયા જોયું છે કે 6 જે છે એ ગુણાકાર તો નથી જ થઈ રહ્યો, કારણ કે 6 ગુણ્યા 12 અગર 6 ગુણ્યા 2 પણ કરીએ છીએ તો એ પણ બહુ મોટી સંખ્યા થઈ જાય છે. તો આપણે જોઈએ છે કે ધીમે ધીમે સંખ્યા વધી રહી છે. તો આપણે શું ચેક કરવાનો? સરવાળો ચેક કરવાનો. તો અહીંયા જોઈએ આ બંનેનો ડિફરન્સ, હંમેશા ડિફરન્સ શોધવાનો કે કેટલો ડિફરન્સ થાય છે. તો અહીંયા કેટલાનો ડિફરન્સ છે? 2નો. પછી અહીંયા કેટલાનો ડિફરન્સ છે? 11માંથી 8 કાઢીએ તો કેટલા રહે? 3. અહીંયા કેટલાનો ડિફરન્સ છે? 4નો. અહીંયા કેટલાનો ડિફરન્સ છે? 5નો. તો આપણને દેખાઈ રહ્યું છે કે 2, 3, 4, 5 એમ ઉમેરાય છે. અહીંયા +2 થઈ રહ્યું છે, અહીંયા +3 થઈ રહ્યું છે, અહીંયા +4 થઈ રહ્યું છે, અહીંયા +5 થઈ રહ્યું છે. તો હવે શું થશે? +6, એટલે 20 પ્લસ 6 કેટલા થશે? 26. તો આનો જવાબ શું થઈ જશે? ઓપ્શન એ 26. તો આવી રીતે તમને સરવાળા આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. અહીંયા એક બીજી number series આપેલી છે 78. આમાં તમે જુઓ છો કે સંખ્યા છે ને ઘટતી જાય છે ધીરે ધીરે. તો હવે શું આવશે એ આપણને પૂછેલું છે. તો અહીંયા હું જોઉં છું કે સંખ્યા ઘટી ગઈ, કેટલાથી ઘટી ગઈ? 2થી. તો અહીંયા શું થઈ ગયું? -2. પછી અહીંયા શું થઈ ગયું? ફરી સંખ્યા ઘટી ગઈ, કેટલાથી ઘટી ગઈ? 3થી. અહીંયા શું થયું છે? -3. પછી ફરી અહીંયા શું દેખાય છે? ફરી સંખ્યા ઘટી ગઈ, કેટલાથી? -4થી. તો આ દેખાય છે -2 થાય છે, -3, -4. તો હવે શું થશે? -5. તો 69માંથી -5 જશે એટલે જવાબ શું થઈ જશે? 64. તો તમને આ પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. આ તો આપણે જોયું કે ડાયરેક્ટ બાદબાકીના હતા, ડાયરેક્ટ સરવાળાના હતા. આવી રીતે અન્ય પ્રકારના પણ આવી શકે છે, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ. હવે નેક્સ્ટ સિરીઝ છે 6, 13, 28, 59. તો હવે શું આવશે? તો અહીંયા આપણે જોઈ રહ્યા છે કે જે સંખ્યા છે ને એ એના બે ગણા જેટલી દેખાય છે. પરફેક્ટ બે ગણા તો નથી, પણ એના બે ગણા જેટલી દેખાય છે. તો હું જોઈ લઉં કે આ જે છે એ ગુણ્યા 2ની આસપાસની સંખ્યા છે. 6 દુ 12 થાય તો ગુણ્યા 2ની આસપાસની સંખ્યા છે. આ પણ 13 ગુણ્યા 2ની આસપાસની સંખ્યા છે. આ પણ 28 ગુણ્યા 2ની આસપાસની સંખ્યા છે. પહેલાં આપણે તો આટલું જોઈ લીધું. હવે જોઈએ કે 6 ગુણ્યા 2 કેટલા થાય છે? 12. તો 12 અને અહીંયા શું આપેલું છે? 13. તો આ શું છે? ગુણ્યા 2 પ્લસ 1 થયું અહીંયા.
જોયું? પછી અહીંયા શું છે? 13 ગુણ્યા 2 કેટલા થાય? 26. 26 પ્લસ 28 છે, એટલે 26 પ્લસ 2 આપેલું છે. તો અહીંયા શું થાય છે? ગુણ્યા 2 પ્લસ 2. અને અહીંયા શું થાય છે? અહીંયા ગુણ્યા 2 પ્લસ 1 ગુણ્યા 2 પ્લસ 2. તો હવે અહીંયા શું થાય છે? ગુણ્યા 2 પ્લસ 3 થઈ રહ્યું છે. અને તો હવે અહીંયા શું આવશે? ગુણ્યા 2 પ્લસ 4, એટલે 59 ગુણ્યા 2 કરો પ્લસ 4 કરો એટલે જવાબ શું થઈ જશે? 122. તો આવી રીતે પરફેક્ટ ગુણાકાર નહીં પણ ગુણાકારની આસપાસની સંખ્યાઓ પણ તમને આપેલી હોઈ શકે છે. સમજાઈ ગયું? આવી જ રીતે હવે આપણે વર્ગ, વર્ગમૂળના અને ભાગાકાર થતા સિરીઝો પણ જોઈશું. અહીંયા હું જોઉં છું 5 આપેલી છે, 8, 17 અને વચ્ચે પ્રશ્નાર્થ ચિહ્ન છે, પછી 37 અને પછી 48. તો મને દેખાઈ રહી છે કે આ જે બધી સંખ્યાઓ છે એ ક્યાંક વર્ગની આસપાસની સંખ્યાઓ છે. જેમ કે આ 4ની આસપાસની સંખ્યા છે. આ જુઓ, 2નો વર્ગ કેટલો થાય છે? 4. તો આ 4ની આસપાસની સંખ્યા મને દેખાઈ રહી છે. આ 3ના વર્ગની આસપાસની સંખ્યા દેખાઈ રહી છે. આ જે છે તે 4ના વર્ગની આસપાસની સંખ્યા છે. હવે હું પ્રોપર જોઉં તો 2નો વર્ગ કેટલો થાય? 4. અને આ શું છે? 5. એટલે શું છે અહીંયા? 2નો વર્ગ પ્લસ 1 આપેલું છે. પછી અહીંયા શું છે? 8. 3નો વર્ગ કેટલો થાય? 9. તો આ તો એનાથી એક ઓછું, તો અહીંયા શું થઈ રહ્યું છે? 3નો વર્ગમાંથી એક ઓછો છે. પછી અહીંયા છે 17. 4નો વર્ગ તો કેટલો થાય? 16. 16થી એક વધારે, તો ફરી અહીંયા શું થઈ રહ્યું છે? 2નો વર્ગ પ્લસ 1, 3નો વર્ગ માઇનસ 1, 4નો વર્ગ પ્લસ 1. તો હવે શું આવશે? 5નો વર્ગ અને અહીંયા પ્લસ માઇનસ પ્લસ, તો હવે ફરી શું આવશે? માઇનસ 1. તો 5નો વર્ગ કેટલો થાય? 25. અને 25 માઇનસ 1 કરીએ તો કેટલું થાય? 24. તો આનો જવાબ શું થઈ જશે? 24. આવી રીતે તમે આગળના પણ ચેક કરી શકો છો. તો આવી રીતના તમારે વર્ગની આસપાસની સંખ્યાઓ પણ નંબર શ્રેણીની અંદર આપેલી હોય છે. હવે અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો, તમને ડાયરેક્ટ 125, 216, 216, 343 બ્લેન્ક અને 729. તો અહીંયા શું આવશે? આ તો તમને ખબર પડી જ ગઈ હશે કે આ શું આપેલું છે? ડાયરેક્ટ ઘન આપેલા છે. તો આ શું છે? 5નો ઘન કેટલો થાય? 125. આ શું છે? 6નો ઘન, 7નો ઘન. તો હવે શું આવશે? 8નો ઘન. 8નો ઘન કેટલો થાય? 512. તો આનો જવાબ શું થઈ જશે? 512. તો આના માટે તમારે વર્ગ અને ઘન પાક્કા કરવા પડશે, એ સિવાય આમાં તમને પ્રોબ્લેમ થશે.
નેક્સ્ટ સિરીઝ આપેલી છે. આ તો એકદમ ઇઝી દેખાય છે. અહીંયા આપણે ડિફરન્સ જોઈએ તો 22 પ્લસ 2 થાય છે ડાયરેક્ટ, અહીંયા 24 ફરી પ્લસ 2 થાય છે, 26 ફરી પ્લસ 2 થાય છે, હવે ફરી 28 પ્લસ 2 એટલે શું થઈ જશે? 30. તો આનો જવાબ શું થઈ જશે? 30. પછી જુઓ, અહીંયા આપેલું છે 5, 8, 13, 21, 34. તો હવે શું આવશે? તો આ એક બહુ જ મજાની સિરીઝ છે જે તમારી પરીક્ષામાં અમુક વાર પૂછાય છે અને જો તમે આ જોઈ લેશો તો એકદમ ઇઝી છે. અહીંયા તમે જોશો કે 5, 8, 13, 21 અને 34. તો હું 8માં કેટલા ઉમેરું છું? તો અહીંયા ડિફરન્સ જોઈએ તો 8 અને 13ના વચ્ચે કેટલો ડિફરન્સ છે? 5નો. 21 અને 13ના વચ્ચે કેટલો ડિફરન્સ છે? 8નો. અને 34 અને 21ના વચ્ચે કેટલો ડિફરન્સ છે? 13નો. તો આ જે ડિફરન્સ છે એ શું છે મને સમજાતું નથી હાલ, પણ આ તમે જોશો કે આ 5 શું છે? આ 5, 8 આવી રહ્યા, 13 આવી રહ્યા. તો આ સિરીઝમાં શું થઈ રહ્યું છે કે આ એની આગળના નંબરનો સરવાળો કરે છે. જેમ કે 8, એમાં આગળનો નંબરનો સરવાળો 8 પ્લસ 5 તો શું થઈ જશે? 13. ફરી 13 છે જેમાં શું ઉમેરાય છે? 8, એટલે શું થઈ જાય છે? 21. ફરી 21 છે જેમાં શું ઉમેરાય છે? 13, એટલે શું થઈ જાય છે? 21. અને ફરી જે છે 34, એ શું ઉમેરાય છે? આના આગળના નંબરમાં ઉમેરાઈને 34 બને છે. તો હવે શું છે? 34. તો 34, જેમ કે અહીંયા 8 અને 5ને ઉમેરીને 13 બન્યું, 13 અને 8ને ઉમેરીને 21 બન્યું, 21 અને 13ને ઉમેરીને 34 બન્યું. તો 34 વત્તા 21 તો શું થઈ જશે? 55. તો આનો જવાબ શું થઈ જશે? 55. તો આ પ્રકારની number series તમારી પરીક્ષામાં પૂછાતી હોય છે. તો આજે આપણે નંબર સિરીઝનો એકદમ બેઝિકથી સમજ્યા કે કેવા કેવા પ્રકારના તમારા પ્રશ્નો તમારી પરીક્ષામાં પૂછાતા હોય છે, અને હવે આ બધી જ પ્રકારના પ્રશ્નોના પ્રકાર જોયા, એની તમે સરસ રીતે પ્રેક્ટિસ કરશો તો નંબર સિરીઝનો એક પણ માર્ક્સ તમારો એક્ઝામમાં જશે નહીં. તો અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને મેક્સિમમ ટુ મેક્સિમમ શેર કરો. Thank you.